રાધનપુરની દીકરી સાનવી આચાર્યે ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવી વડાપ્રધાન સાથે પરીક્ષા પે ચર્ચામાં ભાગ લઈ શહેર અને જિલ્લાનું નામ રોશન કર્યું. પાટણ જિલ્લાના રાધનપુર શહેર ખાતે આવેલ શ્રી શેઠ કેબી વકીલ વિવિધલક્ષી વિદ્યાલયની વિદ્યાર્થીની સાનવી નિમેશભાઈ આચાર્યએ ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવી રાધનપુર, પાટણ જિલ્લો તેમજ સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. વિશેષ વાત એ છે કે સાનવી આચાર્યને નરેન્દ્ર મોદી સાથે આયોજિત રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચા માટે પસંદગી મળી હતી, જેમાં તેણે વડાપ્રધાન સાથે અંદાજે અઢી કલાક સુધી સીધી ચર્ચા કરી હતી. આ સિદ્ધિથી રાધનપુર સહિત સમગ્ર વિસ્તાર ગૌરવ અને આનંદથી ઝૂમી ઉઠ્યો છે. સાનવી આચાર્ય રાધનપુરના રઘુવંશી લોહાણા સમાજની દીકરી છે અને તેમનું મૂળ વતન વારાહી ગામ છે. આત્મારામ પરિવારના આ દીકરીએ પોતાની પ્રતિભા અને મહેનતથી સમગ્ર વારાહી ગામનું નામ રોશન કર્યું છે. ઐતિહાસિક સિદ્ધિના ઉપલક્ષમાં રાધનપુર શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં શાળા પરિવાર, ગ્રામજનો તથા રાધનપુરના રઘુવંશી લોહાણા સમાજના અગ્રણી આગેવાનો અને અનેક મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રમેશભાઈ ગોખલાણી, રાધનપુર રઘુવંશી લોહાણા સમાજના પ્રમુખ રઘુભાઈ ઠક્કર સહિત સમાજના આગેવાનો તથા શહેરના ગણમાન્ય નાગરિકોએ સાનવી આચાર્યને અભિનંદન પાઠવી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. વિદ્યાર્થિનીની આ સિદ્ધિ પાછળ તેમની અવિરત મહેનત, શિસ્ત, માતા પિતાનો સહયોગ તથા શિક્ષકોનું માર્ગદર્શન મહત્વપૂર્ણ રહ્યું છે. સાનવીની આ સફળતા અન્ય વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણારૂપ બની રહેશે અને રાધનપુરનું નામ રાજ્ય તથા રાષ્ટ્રીય સ્તરે વધુ ઉજાગર કરશે. રિપોર્ટર વિશિષ્ટ, કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર, પાટણ.
માનનીય મહેમાનો, આદરણીય ગુરુ હેલો ત- અને મારા પ્રિય મિત્રો, પરમ કૃપાળુ ગુરુ મહારાજની કૃપા, મમ્મી પપ્પા અને પરિવારના આશીર્વાદ, મારા ક્લાસ ટીચર તથા કેબી વકીલ હાઈસ્કૂલના સમગ્ર સ્ટાફ મિત્રો અને આચાર્યશ્રીના માર્ગદર્શન અને આપણા રાધનપુર કેળવણી મંડળ મુંબઈની સતત પ્રેરણાથી આજે અહીં આપ સૌ સામે ઊભા રહીને મારા પરીક્ષા પે ચર્ચાના અનુભવ વિશે વાત કરવી એ મારા માટે ખૂબ ગર્વની વાત છે. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે સંપૂર્ણ ગુજરાત રાજ્યમાંથી માત્ર એક જ પ્રતિનિધિ તરીકે મારી પસંદગી થઈ હતી. આ ક્ષણ મારા માટે સપનાની જેમ હતી, પણ સાથે થોડી ગભરાહટ પણ હતી, કારણ કે મારે દિલ્હી એકલીએ જ જવાનું હતું. પણ પ્રભુની કૃપાથી અને સંસ્થાની વ્યવસ્થાથી એક મેમ મારી સાથે હતા અને હું દિલથી કહેવા માંગુ છું, તેમણે મારું ખૂબ જ ધ્યાન રાખ્યું છે. એ હતા ડૉક્ટર પ્રસિદ્ધિ વ્યાસ મેમ. તેમણે મા- મને માત્ર સહભાગી તરીકે જ નહીં, પોતાની દીકરી જેવી રીતે સંભાળ રાખી હતી અને સાચું કહું તો મમ્મી પપ્પાની ચિંતા ત્યાં જ પૂરી થઈ ગઈ હતી. આજે આ મંચ પર હું તેમને દિલથી thank you કહેવા માંગુ છું.
દિલ્હી પહોંચ્યા પછી અમારા અનુભવો એક પછી એક યાદગાર બનતા ગયા. અમે લોકો કુતુબ મિનાર જોવા ગયા, જ્યાં ઊભા રહીને લાગ્યું કે ઇતિહાસ પણ આપણને કંઈક કહેવા માંગે છે. પછી આપણી અમારી પ્રેક્ટિસ સેશન શરૂ થઈ, જેમાં અમે લોકોએ લાફ્ટર યોગા કર્યું. અને સાચું કહું ને તો હસવાનું તો પહેલાંથી જ આવડતું હતું, પણ ત્યાં જઈને ખબર પડી કે હસવામાં પણ એક વિજ્ઞાન છે. આ દરમિયાન આ દરમિયાન ઘણા શૂટ્સ થયા, ઘણા બધા બાઇટ્સ પણ લીધા અમારા. કેમેરા સામે બોલવાથી તો એક અલગ જ કોન્ફિડન્સ આવી જતો. આ બધું મારા માટે લર્નિંગ એક્સપિરિયન્સ હતો. અને પછી આવ્યો એ દિવસ, ત્રેવીસ એક બે હજાર છવ્વીસ, જ્યારે અમને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને મળવાની તક મળી. અને હું એક વાત ચોક્કસથી કહી શકું, તેઓ જેટલા સારા નેતા છે એટલા જ ગુડ લુકિંગ છે અને તેમનો ઓરા એટલો બધો શક્તિશાળી કે થોડા ક્ષણોમાં તમને પ્રેરણા મળી શકે. પછી અમે લોકોએ એક અદ્ભુત લેઝર શો જોયો, જ્યાં અમને રાણી અબક્કા અને એવી ઘણી વીરાંગનાઓ વિશે જાણવાનો અવસર મળ્યો, જેઓએ આપણા દેશ માટે પોતાનું સર્વસ્વ બલિદાન આપ્યું. એક ક્ષણે લાગ્યું કે આઝાદી કોઈ ગિફ્ટ નથી, આઝાદી એ કોઈ ગિફ્ટ નથી, બલિદાનની મળેલી ધરોહર છે. આ બધા જ કાર્યક્રમો બાદ અમે લોકો પાછા અમે લોકોએ ડીજે પાર્ટી પણ કરી હતી કે જ્યાં દરેક રાજ્યના લોકોએ પોતપોતાનો કલ્ચરલ ડાન્સ કર્યો હતો. અને એ જોઈને મને સાચે લાગ્યું કે ભારત યુનિટી ઇન ડાયવર્સિટીનો એક જીવતો જાગતો દાખલો છે. મારા માટે આ પરીક્ષા પે ચર્ચા માત્ર એક ઇવેન્ટ નથી, એ એક અનુભવ છે, એક શીખ છે અને એક યાદ છે જે આખી જિંદગી સાથે રહેશે. હું મારી વાત પૂરી કરતા એટલું જ કહેવા માંગુ છું કે પરીક્ષા પે ચર્ચા એ પરીક્ષાનો ડર દૂર કરીને જીવનને હસતા શીખવાડે છે. આ અવસર બદલ હું દિલથી આભારી છું અને આપ સૌને મારી એક વિનંતી કે હું મારી શાળા બોલું, આપ સૌ મારી પાછળ મારું ગૌરવ એવું બોલશો. આવો આપણે ત્રણ વખત કરીએ. મારી શાળા, મારી શાળા, મારી શાળા. પ્રણામ, thank you, જય હિન્દ.
કે આવું તમે ક્યાંય સાંભળ્યું? નહીં સાંભળ્યું. મેં તો જોયું. શાનવી બોલતી હતી તો મારી બાજુમાં નટુભાઈ સાહેબ બેઠા હતા, એમની આંખમાંથી આંસુ ટપકતા હતા. ત્યારે મને ખબર પડી કે શબ્દની આ પણ શક્તિ છે. શબ્દના ઘાવ કડવા પણ હોય અને મીઠડા પણ હોય. સાહેબની આંખમાંથી પડતા આંસુ એ શાનવીના શબ્દોનો મીઠો ઘાવ હોય એવું મને લાગતું હતું. છેલ્લી ક્ષણે હું ઊભો થતા પહેલા સાનવીના પપ્પા નિમેશભાઈ ઉપર મારી દ્રષ્ટિ પડી તો એમના આંખોના ખૂણા પણ મને ભીંજાયેલા દેખાયા. આ બે વાત અચૂક કહેવી પડે એટલે કહું છું. હવે વાત આવી, ગઢવી સાહેબે બહુ મોટી જવાબદારી આપી કે આભાર દર્શન જોશી સાહેબ કરશે. પહેલો જ તો આભાર તો ગઢવી સાહેબનો કરવો ઘટે, કારણ કે સાનવીને પલે પલે ઉચિત માર્ગદર્શન એના વર્ગ શિક્ષક તરીકે એમણે એને આપ્યું. શાળાના પ્રત્યેક વિદ્યાર્થી ભાઈઓ બહેનોને મારે thanks કહેવું પડે, કારણ કે
હું એલજી ઠક્કર, રાધનપુર શહેરનો નિવાસી છું. કુમારી સાનવી આચાર્ય એ અમારા રઘુવંશી લોહાણા સમાજની દીકરી છે. સાનવીએ અમારા લોહાણા સમાજને છેક રાષ્ટ્રીય ફલક ઉપર જે સિદ્ધિ અપાવી છે અને ગૌરવ અપાવ્યું છે, એના માટે આજે રાધનપુર શહેરનો સમગ્ર લોહાણા સમાજ પરિવાર એ અત્યંત ખુશી અને ગૌરવ અનુભવે છે. સાનવીએ જે પ્રતિભા વ્યક્ત કરી છે એ અમારા લોહાણા સમાજના સૌ દીકરા દીકરીઓના માટે પ્રેરણારૂપ બની રહેશે. સાનવીના પિતાશ્રી આચાર્ય નિમેશભાઈ એ રોટરી ક્લબના અમારા સાથી મિત્ર પણ છે, રોટેરિયન પણ છે અને રોટરી ક્લબ વતી પણ હું દીકરી સાનવીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું, તેમના પરિવારને પણ શુભેચ્છા આપું છું. અને દીકરી સાનવી એણે જે આજે સરસ મજાની સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને સૌને ગૌરવ અપાવ્યું છે, અમને સૌને લોહાણા સમાજના વડીલોને સૌને શ્રદ્ધા છે કે ભવિષ્યમાં આ દીકરી હજુ લોહાણા સમાજનું નામ રોશન કરશે. અમે અપેક્ષા રાખીએ છીએ કે એ ઉચ્ચ કક્ષાએ સિદ્ધિઓ પ્રાપ્ત કરશે અને અમને ગૌરવ અપાવશે. આભાર.
મારા રઘુવંશી પરિવારનું ગૌરવ બને છે. ઉત્તરોત્તર એ પ્રગતિ કરે, જેમ એના પપ્પાએ ધંધામાં પ્રગતિ કરી છે એમ એ શિક્ષણમાં આગળ વધે એવી મારી દિલથી શુભેચ્છા. રઘુવંશી સમાજ રાધનપુર તરફથી એને ખૂબ ખૂબ અભિનંદન.
હું એન એલ ઓઝા, આચાર્ય શ્રી શેઠ કેબી વકીલ વિવિધલક્ષી વિદ્યાલય, રાધનપુર. આજે મારા હરખની હેલીને વ્યક્ત કરું તો આચાર્ય શાનવીએ માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના એક સંકલ્પબદ્ધ કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચા અને આત્મનિર્ભર ભારત, એ સંદર્ભે જે ભાગ લેવા માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા રહેલા છે, તે અંતર્ગત અમારી શાળાની વિદ્યાર્થીની આચાર્ય શાનવી નિમેશભાઈ રાજ્ય કક્ષાથી લઈ અને છેક રાષ્ટ્રીય કક્ષા સુધી આખી શાળાને ગૌરવ અપાવવા માટે જે એક નાનકડો પ્રયત્ન કર્યો છે તે બદલ સમગ્ર શાળા પરિવાર વતી, શ્રી રાધનપુર કેળવણી મંડળ મુંબઈ વતી બહુ બહુ એને અમે શુભેચ્છાઓ સાથે સાથે અભિનંદન આપીએ છીએ અને શાળાનું નામ રોશન કરવા બદલ સમગ્ર શાળા પરિવાર, રાધનપુર શહેર, રાધનપુરના નગરજનો, રાધનપુર તાલુકો, સમગ્ર ગુજરાત રાજ્ય બહુ ગૌરવ અનુભવે છે અને એ રીતે હું મારો હરખ વ્યક્ત કરું છું. સાનવીને ખૂબ ખૂબ અભિનંદન.
જય ભારત, જય જગત. હું નટુભાઈ આચાર્ય, સાનવીના મોટા બાપા. અમારા પૂજ્ય પિતાશ્રી આત્મારામ મામા પરિવાર તરફથી, ભરતભાઈ તરફથી અને અમારા પરિવાર તરફથી હું ખૂબ મારી અઢળક આનંદ વ્યક્ત કરું છું કે પુત્રી સાનવી એ રાષ્ટ્રીય ફલક ઉપર અને ઉત્સાહી પ્રધાનમંત્રીની પરીક્ષા પે ચર્ચામાં ખૂબ ઉજ્જવળ કારકિર્દી પ્રાપ્ત કરીને જ્યારે આવી છે ત્યારે, અને મોર પીછે રળિયામણો હોય છે, એમાં શેઠ કેબી વકીલ સંસ્થા અને એના ટ્રસ્ટીઓ એમાં એના એના પ્રેરક છે, એ બહુ મોટી વાત છે અને અમારો આનંદ અઢળક બન્યો છે. અને પુત્રી સાનવી એક વિદ્યાર્થીની તો છે જ, પણ એ પૂરા ભારતની વિદ્યા વ્યાસંગી બની છે, વિદ્યા વ્યાસંગી બનીને આવી છે એમ, અને નામ ઉજ્જવળ કર્યું છે. એ ખૂબ ધન્યવાદને પાત્ર છે અને હું સૌનો ખૂબ આભાર માનું છું અને મારો અઢળક આનંદ વ્યક્ત કરું છું. જય ભારત, જય જગત.
હું બળવંતદાન ગઢવી, ધોરણ નવ વર્ગનો ક્લાસ ટીચર. આચાર્ય સાનવીબેન એ મારા વર્ગની વિદ્યાર્થીની છે. ખૂબ જ હોનહાર અને ખૂબ જ મહેનતુ. શ્રી શેઠ કેબી વકીલ વિવિધલક્ષી વિદ્યાલયમાં ધોરણ નવમાં જ્યારે એણે પ્રવેશ લીધો ત્યારે મારા વર્ગમાં આવી અને અનેક વખત જ્યારે જ્યારે સ્પીચ આપવાની હોય ત્યારે એ ખૂબ અગ્રેસર રહી હતી. આજે જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા આયોજિત આ કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચામાં જ્યારે સમગ્ર ગુજરાતમાંથી સાનવીનું સિલેક્શન થયું છે, એ મારા માટે, મારી શાળા શ્રી શેઠ કેબી વકીલ વિવિધલક્ષી વિદ્યાલય માટે, શાળાના આચાર્યશ્રી, શાળાના સુપરવાઇઝર શ્રી અને સમગ્ર સંચાલક મંડળ, અમે સર્વ આજે એને ગૌરવ અને લાગણી અનુભવીએ છીએ. સમગ્ર સ્ટાફની અથાગ મહેનત, સાનવીની ખૂબ મહેનત દ્વારા, એના પરિવારની પ્રેરણા દ્વારા આજે આ મુકામ પર પહોંચી છે. સમગ્ર રાધનપુર અને પાટણ જિલ્લો પણ એના માટે ખૂબ ખૂબ એને અભિનંદન આપે છે. ખૂબ ખૂબ એનો આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ.
શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારું નામ સાનવી આચાર્ય છે. હું શ્રી શ્રી કેબી વકીલ વિદ્યાલય રાધનપુરની વિદ્યાર્થીની છું. અત્યારે હું અહીંયા છું તો એના માટે હું મારા માતા પિતા, સર્વે પરિવારજનો, શાળાના મારા માનનીય આચાર્યશ્રી, સુપરવાઇઝર સર અને દરેક ગુરુજનોને મારું પહેલાં આભાર માનીશ. અને પછી જો અત્યારનો હું મારો અનુભવ કહું તો એના માટે હું એમ કહીશ કે જે શાળાએ મને તક આપી છે, જે મારા ક્લાસ ટીચરે મને તક આપી છે ક્લાસમાં સ્પીચ બોલવાની, એના લીધે હું જે અત્યારે વડાપ્રધાન માનનીય વડાપ્રધાનશ્રીને મળીને આવેલી છું, તો હું અત્યારે ખૂબ જ આનંદ અનુભવી રહી છું.